deesa APMCમાં નવા જીરાની આવક શરૂ. પ્રતિમણ જીરાનો ભાવ 3500થી 4150 રૂપિયા નોંધાયો. deesa APMCમાં ચાલુ વર્ષે નવા જીરાની આવક શરૂ થઈ છે. બુધવારે ડીસામાં 300 બોરીથી વધુની આવક અને પ્રતિમણ જીરાનો ભાવ 3500થી 4150 નોંધાયો છે. ઉત્તર ગુજરાતમાં બીજા નંબરનું સ્થાન ધરાવતા શ્રી ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ deesa APMC ડીસામાં શિયાળુ પાકની આવક શરૂ થવા પામી છે. deesa APMCમાં હાલમાં મુખ્યત્વે રાયડો, એરંડા તેમજ રાજગરા સહિતના પાકની આવક નોંધપાત્ર થઈ રહી છે. ખેડૂતોના ઘર આંગણે જ પોતાના માલનો પોષણક્ષમ ભાવ મળી રહે તે માટે deesa APMCના સેક્રેટરી અમૃતભાઈ જોશીની દેખરેખ હેઠળ જાહેર હરાજી દ્વારા ખેડૂતોના માલનું વેચાણ કરવામાં આવી રહ્યું છે, જેમાં બુધવારથી નવા જીરાની પણ આવકની શરૂઆત થઈ છે. deesa APMCમાં 300 બોરીથી વધુની આવક અને પ્રતિમણ જીરાનો ભાવ 3500થી 4150 નોંધાયો છે તેમ deesa APMCના સેક્રેટરી AN જોશીએ જણાવ્યું છે. અહેવાલ અમૃત માળી, Sabandh Bharat news, deesa.